આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીના મેઘરજમાંથી મળી રહ્યા છે. મેઘરજમાં ઉમેદવારની ચૂંટણી લડવાની ના સામે વિરોધ ચરમસીમાએ છે. અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યનું ભાજપમાંથી રાજીનામું. જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મન્નાતનું રાજીનામું હોય ત્યારે ભીખાજી ઠાકોરના સમર્થનમાં તેઓએ રાજીનામું આપ્યું છે. બુથ પ્રમુખને લઈને જ આ જિલ્લા સદસ્યના રાજીનામા અને અનેક કાર્યકર્તાઓ ભાજપનું રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. ભાજપમાંથી રાજીનામું જ્યારે આપવાની વાત આવી હોય તેવી એક માહિતી સામે આવી રહી છે.
આજે 5 સાબરકાંઠા લોકસભાના સાંસદ તરીકે ભારતીય જનતા પાર્ટીએ મેઘરજ તાલુકાના ભીખાજી ઠાકોર સાહેબને ટિકિટ આપી હતી અને એ લઈ અને 10 દિવસ એમને દરેક તાલુકાના પેલા ઉપર કાર્યકર્તાને મળવાનો પ્રવાસ ચાલુ કર્યો હતો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડમાંથી એમને ફોન આવેલો કે તમારે ચૂંટણી લડવાની નથી. આ વાતને લઈ અમને ખૂબ દુઃખની લાગણી થઈ છે. ત્યારે હું બૂથના કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને તમામ હોદ્દા ઉપરથી હું આ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપું છું.